1/2/2025. આ વર્ષે આપણે પુષ્કળ વરસાદ પડ્યો, કપાસની અંદર પુષ્કળ બધાને ડેમેજ થયું. આજે આપણે એક ગઢડા તાલુકાના ગોરડકા ગામે અમરસિંહભાઈ ખેડૂત નામના ખેડૂતની ત્યાં એક ઈજરાયલ ગોલ્ડ નામની વેરાયટી જસદણ તાલુકાના અલગ અલગ ગામેથી આવેલા ખેડૂતો સાથે આ વેરાયટી આપણે જોઈ રહ્યા છીએ. આ એમનું અત્યારે આજે બીજા મહિનાની અંદર વિણાટ આપણે જોઈ રહ્યા છીએ. આ બધા ખેડૂતોએ કપાસિયા એક પેશીની અંદર કેટલા છે એનું પણ નિરીક્ષણ કર્યું ને બધા જોઈ રહ્યા છે. તો આજે આપણે આ ઈજરાયલ ગોલ્ડ નામની વેરાયટી બધાને કેવી લાગી તે આપણે ખેડૂતને આપણે અભિપ્રાયમાં પૂછીએ. ભાઈ રાજુ, તે કપાસિયા ગણ્યા તો કેટલા આમાં એક પેશીની અંદર નીકળ્યા?
એમાં 8-9 કપાસિયા છે.
8 થી 9 કપાસિયા નીકળ્યા. અને વિણાટ આમનું કેવું છે?
બધું સારું.
વિણાટ સારું.
સારું.
પ્રફુલભાઈ, કેવું લાગ્યું વિણાટ?
બહુ સારું વિનાશ છે.
અને ચૂસિયા કેવા આવ્યા હોય એવું લાગે છે? આમાં 3 મહિનાથી કે દિવાળી પછીથી આમાં એક પણ દવાનો છંટકાવ નથી થયો, તો એ ક્યાંય ગળો કે ચૂસિયા જોવા નથી મળતા. આ આજુબાજુના જે બધા કપાસ જોવી છે તો લાલ થઈ ગયા કે આ ગળા છે અને બધું આપણે બાજુના જ કપાસ આપણે બીજી વેરાયટીના જોવી છે. તો ઓવરઓલ આ વેરાયટી કેવી લાગી?
અત્યારે આ અત્યાર સુધી જો આ લીલો રહેતો એટલે આમાં સમજી લેવાનું ખુશી આવતા જ ન
વેરાયટી સારી.
અને આ અમરસિંહભાઈ નામના ખેડૂતે આની અંદર દવાના સ્પ્રે અને ખાતરના સ્પ્રે પણ બહુ કાંઈ ખાસ આપ્યા નથી, છતાં આ વેરાયટીનું પરફોર્મન્સ આવું જોવા મળ્યું છે.
હોય.
ને ઓવરઓલ આખા ઘેરાનો વ્યૂ જોવો તમે તો આખો ઝીંડવાના વજનથી આખો કપાસ બધો નમી ગયો છે.
હાલો 12.